તું રંગાય જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં. આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાય જાને રંગમાં. જીવ જાણતો જાજુ જીવશું, મારે છે આ તમામ પહેલા અમર કરી લઉં નામ. તેડું આવશે જમનું જાણે, જાવું પડશે સંગમાં, તું રંગાય જાને રંગમાં. સૌજન કહેતા પછી ભજીશું, પેલા મેળવી લઈએ દામ, પછી ફરશું તીર્થધામ, પછી કરી લઈએ એક રહેવાના એક ઠામ. પ્રભુ પડ્યો છે ક્યાં રસ્તામાં, આમ ક્યાં રસ્તામાં. સૌજન કહેતા વેગ્ન રહીએ, ઘડપણ આવશે ત્યારે ભજશું. પેલા ઘરના કામ તમામ, પછી ફરશું તીર્થધામ. આત્મ એક દી દિન ઉડી જવાશે, તારું શરીર રહેશે પલંગમાં, તું રંગાય જાને રંગમાં. બત્રીસ ભાતના ભોજન જમતા, ભેળા કરીને ભામ, યામાં ક્યાંથી સાંભળે રામ. દાન પુણ્યથી દૂર રહ્યો તું, ફોકટ ફેરો ઘમંડમાં, તું રંગાય જાને રંગમાં. રંગ રાગમાં ક્યારે રટશે, રહી જશે આમને આમ, માટે ઓળખ તું આતમ રામ, માકી ઓળખ તું આતમ રામ. આનંદ હરિ કહે અખંડ જાણી લે, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ.